નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. વડોદરા એક સમય સંસ્કારી નગરી તરીકે ઓળખાતી હતી, પરંતુ ગઈકાલની જે ઘટના બની, બધા સમાજના અને જે બુદ્ધિજીવી વર્ગ છે, જે જે સનાતન ધર્મની ચિંતા કરે છે, એ લોકો માટે એમનું માથું શરમથી ઝૂકી જાય એવી ઘટના બની. એક કપલ ગરબા રમતું હતું. નવરાત્રિ એ શક્તિની ઉપાસના છે, નવરાત્રિ એ આપણી સંસ્કૃતિ છે, આપણા સંસ્કાર છે. અને એવા સમયે યુનાઇટેડ ગરબાનું, United Way ગરબાના કાર્યક્રમની અંદર મેદાનની વચ્ચે એક કપલ, એક યુવાન એ યુવતીને એ રીતે ઉછાળીને પોતાના ખભા ઉપર લઈ જાય છે કે એનું જે દ્રશ્ય જોઈને આપણે શરમથી માથું ઝૂકી જાય. વિકૃતિ આવી ગઈ છે આ સંસ્કૃતિના નામે, આ શક્તિની ઉપાસનાના નામે ધંધો બની ગયો છે નવરાત્રિ કેટલાક લોકો માટે. અને કેટલાક લોકોને રોજીરોટી મળે છે તો ભલે મળે, પરંતુ સંસ્કૃતિના નામે વિકૃતિ સનાતન ધર્મીઓ સ્વીકારશે નહીં. આ ગંભીર વિષયની ચર્ચા આજે પાવર પ્લે કાર્યક્રમમાં રાખવામાં આવી છે અને આપણી સાથે જોડાય છે મહંત ખાખી મઢીના સુખરામદાસ બાપુજી આપણી સાથે જોડાયા છે. આપણી સાથે જોડાયા છે મહંત એકલધામના દેવનાથ બાપુજી આપણી સાથે જોડાયા છે. અને આપણી સાથે દેવેશ ભટ્ટ, વડોદરાના પત્રકાર, સિનિયર મોસ્ટ પત્રકાર, વરિષ્ઠ પત્રકાર છે, તેઓ પણ આપણી સાથે જોડાયા છે. ત્રણેય મહાનુભાવોનું સ્વાગત કરું છું, આજ પ્રણામ કરું છું ત્રણેય મહાનુભાવોને. સૌથી પહેલાં દેવનાથ બાપુજી પાસે આવીશ કે દેવનાથજી, મારે એ સમજવું છે કે સંતો મહંતો કેમ ચૂપ છે, કથાવાચકો કેમ ચૂપ છે? આ સંસ્કૃતિનું જે ચીરહરણ થઈ રહ્યું છે, વસ્ત્રાહરણ થઈ રહ્યું છે, ધંધો બનતો જાય છે, કેમ ચૂપ છો તમે? આપ સૌ, આ સૌને માટે આ સવાલ છે તમામ બાપ, કારણ કે અમે આપની પાસેથી ઘણી મોટી અપેક્ષા રાખીએ છીએ, માટે આ સવાલ સીધો પૂછ્યો છે આપને. દેવનાથ બાપુજી.
જી પદમકાંતભાઈ, અમે બિલકુલ ચૂપ નથી અને અમે અવાજ ઉપાડી છે ચોક્કસપણે અને ચૂપ રહેવાનું નથી. આ સનાતન પરંપરા છે અને સનાતન પરંપરાને કોઈ બદનામ કરવાનો પ્રયાસ કરે તો અથવા તો એને અશ્લીલતા તરફ લઈ જાય તો અમે બિલકુલ ચૂપ રહેવાના નથી. જે પણ હોય તો અમે તો અવાજ ઉપાડીને કહેતા હોઈએ છીએ, જે લોકો એના આયોજકો છે અથવા તો જે લોકો આવો કૃત્ય કર્યો છે એને સખ્ત સજા મળવી જોઈએ. અને આ સંસ્કૃતિને નામે જો વિકૃતિ તરફ લઈ જાવે લઈ જઈ રહ્યા છે, આવા લોકોને સખ્તમાં સખ્ત સજા મળવી જોઈએ. ને નવરાત્રી છે એ કોઈ કોને ડાન્સનો પ્રોગ્રામ નથી અથવા તો ડાન્સના દિવસો નથી, આ માં ભગવતીના આરાધનાના દિવસો છે અને એમાં આરાધના થાય છે અને આ સનાતન પરંપરાના પવિત્ર દિવસો છે અને આ પવિત્ર દિવસોની અંદર આવો કૃત્ય થાય એ બિલકુલ સહન ના થાય. અને આ એકવાર નથી, આ વારંવાર થાય છે. અને જે પ્રશાસન આવા નવરાત્રીના જો આયોજન કરે છે ને આવા જો ડાન્સના આયોજન કરે છે એને પરમિશન આપે છે, સાથે સાથે અમે પ્રશાસનથી પણ સવાલ કરીએ છીએ કે તમને ખબર છે કે એ સમાજની અંદર એક વેમસ ફેલાવે છે, સમાજની અંદર આ લોકો ગંધ ફેલાવે છે, આ લોકો બદબૂદાર લોકો છે, બદબૂ ફેલાવે છે, તો તમે વારંવાર આવા લોકોને શું કામ તમે પરમિશન આપો છો? એટલે તમને કઈ કઈ એવી તકલીફ પડે છે કે તમે એને આવા લોકોને, કેમ કે આ તો વર્ષો વર્ષ ગમે ત્યારે નવરાત્રીનો ઉપર બોર્ડ મારે છે ને અંદર કામ થાય છે અશ્લીલતા, આવો અશ્લીલ કાર્ય કરતા છે, ધર્મને જો બદનામ કરવાનો પ્રયાસ કરે છે, તો પ્રશાસનથી પણ અમારા સવાલ છે. અને અમે બિલકુલ ચૂપ રહેતા નથી અને બિલકુલ અવાજ ઉપાડીએ છે કે કોઈ બી સિંહનો દીકરો હોય, કોઈ બી તીર માર્ક તીર ત્રીસ માર ખાન હોય, સનાતન પરંપરાને, સનાતન ધર્મને કોઈ બદનામ કરવાનો પ્રયાસ કરશે તો એનો એને પરિણામ ભોગવવો પડશે. અમે ચોક્કસ કહેતા આવ્યા છે ને આગે પણ કહીએ છીએ, સનાતન પરંપરા કોઈની બાપનો ખજાનો નથી કે કોઈની બાપની જાગીર નથી કે જે જે આવે તેઓ તમે તે વર્તન કરી લેશો કે સનાતન પરંપરાને અંદર નામ લઈ અને તમે અશ્લીલતા ફેલાવશો. બિલકુલ સહન કરવા યોગ્ય નથી, નહીં સહન થાય. જે પણ હોય તે એને સખ્ત સજા મળવી જરૂરી છે.
આવા લોકો ઉપર કાયદાનું બુલડોઝર કેમ ફરતું નથી? દેવનાથ બાપુ, કેમ પ્રશાસન અટકી જાય છે ત્યાં? કારણ કે આ તો આ સનાતન ધર્મ ઉપરનો સીધો હુમલો કહેવાય. બીજા કોઈ ધર્મના લોકોએ સનાતન ધર્મને નુકસાન કર્યું છે એના કરતાં સનાતન ધર્મમાં જે લોકો આ લોકો છે પોતાની જાતને ગણે છે, બધાની વચ્ચે જાહેરમાં લિપકીસ કરે છે, પોતાની એ એ યુવતીને ઉચકીને એની સાથે લિપકીસ કરે છે. બાળકો હોય ગ્રાઉન્ડમાં, અન્ય સ્ત્રીઓ હોય, ભાઈ બહેન હોય, એ લોકો પર એનો કેટલો મોટો વજ્રઘાત જેવો થયો કહેવાય. તો આની સામે કેમ અવાજ જોઈએ એવો ઉઠતો નહીં હોય? દેવનાથ બાપુ.
જી ચોક્કસ જી ચોક્કસ પરમકાંતભાઈ, આ લોકો ઉપર બુલડોઝર ચાલવો જોઈએ, બિલકુલ ચાલવો જોઈએ. કેમ કે એ પણ એટલા જ ગુનેગાર છે જે વિધર્મીઓ જે ધર્મને બદનામ કરતા હોય કે હિન્દુ ધર્મ ઉપર, સનાતન ધર્મ ઉપર ટાર્ગેટ કરતા હોય છે, એવી રીતે આ ભલે કદાચ સનાતન ધર્મમાં અંદર જન્મ્યા હોય પણ સનાતન ધર્મના લોકો નથી. આ વિધર્મીઓ કરતા પણ ખતરનાક લોકો છે ને આવા લોકો ઉપર સો સો ટકા બુલડોઝર ચાલવા જોઈએ. અને હું તો એ પણ એક મને અચંબો થાય છે કે ત્યાં આજુબાજુમાં ઉભેલા લાખો લોકો જોઈ રહ્યા છે, કોઈ એનો વિરોધ નથી કરતા.
એનો કોઈ પ્રતિકાર નથી કરતા, કોઈ કહેવા વાળો નથી કે ભાઈ તમે આ ધર્મની જગ્યા, અહીંયા ધર્મનું કાર્ય થઈ રહ્યું છે, અહીંયા નવરાત્રી થઈ રહી છે, તમે આ શું કૃત્ય કરી રહ્યા છો? કોઈ રોકવા વાળો પણ નથી. આ બડી બહુ મોટી દુઃખવાળી વાત છે કે હજારો લોકો સામે જોઈ રહ્યા છે, ત્યાં હજારો લોકો ઊભા છે, કોઈ એનો વિરોધ નથી કરતો. એટલે આવા લોકોને ઉપર ચોક્કસપણે બુલડોઝર ચાલવો જોઈએ અને અગર બુલડોઝર ચાલશે, એક દાખલો બેસવો જોઈએ. એક વાર એકો દાખલો બેસે તો બીજી વાર કોઈ બી ધર્મને આવો કરતા હજાર વાર અચકાશે. અગર આપણે એને ઉપર સખ્ત કાર્યવાહી નહીં કરીએ અથવા તો પ્રશાસન એને ઉપર સખ્ત કાર્યવાહી નહીં કરે તો ચોક્કસપણે બીજાની હિંમત થશે અને બીજી વાર પણ આવો કૃત્ય થશે. એટલા એટલા માટે આવા લોકોને ઉપર બુલડોઝર ચલાવવો જરૂરી છે.
જી, હું હવે આવીશ સુખરામદાસ બાપુ પાસે. આવી ઘટનાઓને કેવી રીતે રોકી શકાય? સનાતન ધર્મનું ચીરહરણ જાહેરમાં થતું હોય, પ્રશાસન ચૂપ હોય, આ પ્રશાસન સામે પણ શું એક્શન લેવા જોઈએ, આયોજકો સામે શું એક્શન લેવા જોઈએ? અને આ જે પાત્રો જે છે જેને જાહેરમાં ઘણા લોકોને નીચા જોનું કરી દીધું છે, શરમથી માથું ઝૂકી જાય એવી ઘટના કરી છે, ત્યારે સાધુ સંતો આની સામે શું કેવી રીતે લોકોને જાગૃત કરશે, એની સામે આવા લોકો સામે કેવી રીતે પડકાર ફેંકશે અને શું કરશે? કારણ કે માત્ર કથાઓ કહેવાથી તો મેળ નહીં પડે. સુખરામદાસ બાપુ.
જી, આપે ખૂબ સારું મુદ્દા લઈને આવ્યા છો અને મને ખુશી એ વાતની છે કે આપ એક એવા વરિષ્ઠ પત્રકાર છો કે જ્યારે સમાજના ચિંતન કરતા હો છો. એટલે હું સનાતન ધર્મના જેટલા પણ ઉપાસકો છે બધાને હું પ્રાર્થના અને વિનંતી કરીશ કે તમે તમારી આવનાર જે પેઢી છે, આવનાર જે યુવાનો છે, આવનાર જે આપણી દીકરીઓ છે, એ લોકોને યદિ આપણે કંટ્રોલમાં નહીં રાખશું તો હવે આપણે સૌ બધા પતન બાજુ જઈએ છીએ. જે દીકરા અને દીકરીઓ રાસ ગરબામાં રમવા જાય છે એના માતા પિતા ક્યાં ગયા છે? એના માતા પિતા એને ઉપર વોચ નથી રાખતા? તમારા બાળકો કોકને બાળકને બગાડે અને તમારા બાળકો સમાજમાં જાહેરમાં આવી રીતના દુર્વ્યવહાર કરતા હોય અને સમાજને અંદર કેવું દૂષણ ફેલાવતા હોય, એનાથી સૌથી પહેલે તો મા બાપ મા બાપને કહેવા જેવું છે. અત્યારે મા બાપ પોતાના દીકરા દીકરીને કંઈ કહી શકતા નથી, દીકરીઓને પૂછી શકતા નથી કે આજે તમે રાસ રમવા કેને સાથે જાઓ છો. આવા લોકોને ઉપર લગામ લગાડવા માટે સનાતન ધર્મના જે ઉપાસકો છે એ ઉપાસકો તો આજથી નહીં વર્ષોથી એને ઉપર કામ કરી રહ્યા છે. બધાને જાગવું જોઈએ. અત્યારે સાધુ સંતોની અંદર જાગૃતતા ખૂબ છે. બધા સાધુ સંતો સનાતન ધર્મને જીવતા રાખવા માટે ખૂબ સારું કામ કરી રહ્યા છે. અત્યારે સનાતન ધર્મ ટોચ લેવલમાં પહોંચ્યા છે. હમારા મોદીજી આખા વિશ્વને અંદર ડંકો વગાડી દીધા છે. હમારા યોગી યોગીજીએ આખા વિશ્વને અંદર ડંકો વગાડી દીધા છે. તો અત્યારે આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં જે આપણા દેવનાથ બાપુ છે, દેવનાથ બાપુ પણ સનાતન ધર્મમાં વર્ષોથી કામ કરી રહ્યા છે. ઘણી બધી હિન્દુ દીકરીઓને પાછા લઈ આવેલા છે. હમણાં થોડા દિવસ પહેલા ગાયોને બચાવવા માટેના બાપુ અનશન કરી અનશન કર્યા હતા.
સુખરામ બાપુ, સુખરામ બાપુ, સુખરામ બાપુ, સુખરામ બાપુ, મુદ્દો એ છે કે પ્રશાસને આવા ધંધાદારી ખેલૈયાઓને, ધંધાદારી નવરાત્રિના આયોજકોને ક્યારે પણ ન આપવા જોઈએ એવી માગણી સાથે સંત સમાજ ઉપવાસ આંદોલન કરશે કે કેમ?
એટલે સનાતન ધર્મ, હું આવું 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 છું એ વાત ઉપર આવું ઈ ઈ વાત ઉપર ઈ ઈ વાત ઉપર આગળ હું આવું છું. તો બધા સનાતન ધર્મના જે સંતો છે, બધા સનાતન ધર્મને બચાવવા માટે જી જાનથી લાગેલા છે. અને આ જે અમુક વિધર્મી લોકો છે જેને સંગ દોષ થઈ જતા હોય છે અને સંગ દોષ હોવાને લીધે ગામની અંદર ગંદકી ફેલાવતા હોય, તો એવી જ રીતે અમે બધા સાધુ સમાજ ભેગા થઈને
આવા લોકોને, ધંધાદારી લોકોને, ધંધાદારી લોકો જેમ મુજરો જોવા જાય એ પ્રકારે ધંધાદારી આયોજકો જે રીતે નવરાત્રિ મહોત્સવમાં વિકૃતિ લાવી રહ્યા છે, આવા લોકોને નવરાત્રિમાં ધંધાદારી લોકોને બિલકુલ પરમિશન ના આપવી જોઈએ. રમવું હોય તો શેરી ગરબા કરો, નાનકડા એ કરો, રાસ કરો, પણ આ પ્રકારની મંજૂરી ના આપી શકાય એવું પ્રશાસન ઉપર દબાણ લાવવા માટે સાધુ સંતો મહંતો કેમ શાંત બેસી રહે છે?
હું હું આગળ ઈ જ ઈ જ વાત ઉપર ઈ જ ઈ
કેમ મિલી ભગત પ્રશાસન સાથે પ્રશાસન સાથે તમે ભળી ગયા છો એવું દેખાય છે?
હું આગળ ઈ જ વાત ઉપર આવી રહ્યા છું. અત્યારે જે ગંદકી શહેરની અંદર, સિટીની અંદર ફેલાયેલી છે, પાર્ટી પ્લોટની અંદર જે રાસ ગરબાના કાર્યક્રમ કરવામાં આવે છે,
સરકારની ભૂલ છે, સરકારની ભૂલ છે આ પ્રકારની મંજૂરી આપવી.
સરકારની ભૂલ સરકાર સરકારની ભૂલ તો પછી છે, પહેલે આપણા સૌ બધાની ભૂલ છે. આપણે સૌ બધા કોઈ વિરોધ કરતા નથી.
મંજૂરી સરકાર આપે છે, મંજૂરી આમાં કેવું છે સુખરામ બાપુ, સરકાર મંજૂરી આપે છે.
આજુબાજુમાં પાર્ટી પ્લોટ હોય છે ત્યાં વિરોધ કરતા નથી. એમાં એમાં સરકારને આપણે પણ સાથ સહકાર આપવું જોઈએ ને.
સુખરામ બાપુ, ના ના, સરકારને સાથ સરકાર નહીં, સરકારને દબાણ લાવવું પડશે કે આવા પ્રકારની મંજૂરીઓ, આવા વ્યવસાયીકરણ નવરાત્રિનું થઈ રહ્યું છે, એને મંજૂરી ના મળવી જોઈએ. એ માટે અવાજ ઉઠાવવાના બદલે સાધુ સંતો ક્યાંક પ્રશાસન સાથે આ એ હાથ મિલાઈ લે છે, માટે કોઈ અવાજ નથી ઉઠાવનારો.
નહીં નહીં નહીં, સાધુ સંતો અત્યારે અત્યારે આ સમાજ જે છે ને, આ સમાજ કઈ રસ્તે જઈ રહી છે એને સુધારવાનું કામ સાધુ સંતો કરે છે.
હું આવીશ
અને પ્રશાસન ઉપર અત્યારે દબાવ પૂરેપૂરું સરકારશ્રીને ઉપર સાધુ સમાજ છે. અને સાધુ સમાજ જ એક એવા સમાજ છે કે સરકારને ઉપર દબાણ લઈ આવીને ઘણું બધું કામ કરી શકે છે.
નહીં. અમને લોકોને સનાતન ધર્મના ધર્મના લોકોને, સનાતન ધર્મના આસ્થા ધરાવનાર લોકોને આપ જેવા સંતો પાસે, સુખરામ બાપુ આપણી પાસે, દેવનાથ બાપુ પાસે અમને ખૂબ અપેક્ષા છે, માટે લોહી ગરમ થાય છે અને અમે ક્યારેક હવે એ ઉગ્રતાથી સવાલો પૂછીએ છીએ કે આવું કેમ થાય છે, આવું કેમ રોકતા નથી? તમે ધારો તો સરકારનો કાન પકડી શકો એમ છો, એ તાકાત છે તમારામાં, પણ છતાં ક્યાંક આ બધી ઘટનાઓ બને છે ત્યારે દુઃખ થાય છે. માટે હું આપને આપની પ્રયત્નો છે, દેવનાથ બાપુ તો આમરણ ઉપવાસ પર ઉતર્યા હતા ગાયો બચાવવા માટે, આ બધું જ એમની પ્રવૃત્તિ છે, એમની કામગીરી છે. સનાતન ધર્મના એક અડ એક અડગ યોદ્ધાઓની જેમ કામ કરી રહ્યા છો આપ લોકો, એ હું અમે એપ્રિશિએટ કરીએ છીએ. દેવેશ ભટ્ટ પાસે આવીશ કે મધ્ય ગુજરાતના એક હવાલા કૌભાંડકારી ભાગી ભાગી ગયા છે જે અત્યારે ગુજરાતના એક પૂર્વ મુખ્યમંત્રીની બહુ નજીકના સંબંધો એમના હતા, નામ દેવાની જરૂર નથી, એના આશીર્વાદ આ આની સાથે ઇન્વોલ્વ હતા એ પોતે પણ. જે વડોદરામાં જે unitedway ગરબા થાય છે એમાં એ ઇન્વોલ્વ હતા. પહેલાં પણ એમનો બહુ મોટો રોલ હતો, મૂળ પૈસાનું રોકાણ પણ કરતા હતા. રાજકીય નેતાઓ અને રાજકીય માંધાતાઓ, ધારાસભ્યો અને સંસદ સભ્યો એમની પાસે પાસ લેવા માટે જે કોઈ લોકો આવે ત્યારે એ ઓબ્લાઇઝ કરવા માટે એમને ફોન કરે અને પાસ અપાવતા હતા. એટલે રાજકીય નેતાઓને પણ ઓબ્લાઇઝ કર્યા છે, એમને પણ ખુશ રાખ્યા છે. એટલે યુનાઇટેડ વેનો કોઈ વાળ વાંકું કરી શકતો નથી. મારી વાત સાચી છે કે ખોટી છે એ કહું?
મુદ્દાની વાત કરીએ તો જેટલા પણ ગરબા, યુનાઇટેડ વેનો હરીફ ગરબો ઓગણીસો નેવુંમાં શરૂ થયો, આરકી ગરબો, જે આજે પણ એના આયોજક ભાગેડુ છે મિસિસ નીતિન સાંડેસરા. રાજકીય પીઠબળ હંમેશા આવા મોટા ગરબાઓને મળતું જ આવ્યું છે અને મળતું જ રહ્યું છે.
ભાગેડું છે, ભાગેડું છે, ભાગેડું છે એટલે હવાલા
ભાગેડું છે, ભાગેડું છે,
હા,
કૌભાંડમાં ને
ભાગેડું છે એટલે હવાલા કૌભાંડમાં ને
એ બેંક સાથેના ચીટિંગમાં ભાગેલા છે,
બેંક સાથેના ચીટિંગમાં બાપ દીકરો બંને, બાપ દીકરો
સાથેનો ફ્રોડ એમાં
બાપ દીકરો બંને, બાપ દીકરો
બંને કદાચ
તો કેશુબાપા પણ ત્યારે આવતા હતા, શંકરસિંહ બાપુ પણ આવતા હતા. નામ જો હું બોલી રહ્યો છું પદ્મકાંતભાઈ, એટલે રાજકીય પીઠબળ હોય અને આજે પણ રાજકીય પીઠબળ છે. કારણ આપને એક વસ્તુ,
ખૂટશે, ખૂટશે તો નામ ઉમેરવું, ખૂટશે તો નામ
ખૂટશે તો નામ ઉમેરું,
હા
ઉમેરવું.
ખૂટશે તો નામ ઉમેરું.
બીજા પણ એક પૂર્વ મુખ્યમંત્રી
હા,
બીજા પણ એક પૂર્વ મુખ્ય.
છે.
સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલ પણ આવે એમાં,
જી બોલો.
કારણ કે જમણો હાથ ગણાતા હેમંતભાઈ પણ એ ગરબાના મુખ્ય આયોજકોમાંના એક હતા. પણ મુદ્દાની વાત અત્યારે આપ જે સવાલ ઉઠાયો છે, આપે જે સવાલ ઉઠાયો છે સનાતન ધર્મ માટે, સંસ્કારી નગરી માટે આ જાહેરમાં થયેલી અશ્લીલ ચેષ્ટા કે જેને આઈપીસી એકસો દસ લાગી શકે જાહેરમાં, એમનો વિડીયો વાયરલ થાય તો એમાં એ બંનેની ધરપકડ થઈ શકે છે.
પ્રશાસને આ કામ કરવું જોઈએ. ગરબા આયોજકોમાં હજારો ગરબા ખેલૈયાઓ ત્યાં હોય અને કોક આ રીતે અશ્લીલ હરકત કરી બેઠું હોય ને કદાચ આયોજકોના ધ્યાનમાં ના આવે, પરંતુ સીસીટીવી કેમેરામાં જો આ પકડાય તો આપે હમણાં વારંવાર સવાલ કર્યો છે, એમાં મારે માત્ર એટલું કહેવાનું આવે છે કે સીસીટીવી કેમેરામાં જ્યારે આવે ત્યારે એનો એટલો પ્રચાર આયોજકો તરફથી થવો જોઈએ. અને આ સંતો જે છે, સનાતન ધર્મ માટે જે લોકો એક ઝુંબેશ ચલાવી રહ્યા છે એ છે સોશિયલ છે, રાજકીય મતાંતર બાકાત થઈ જવું જોઈએ. બાકી એ પણ જો એમાં મદદ કરતા હોય તો એમને પણ લેવા જોઈએ. અને એ જ સીસીટીવી કેમેરામાં આવેલા આવી અશ્લીલ હરકત કરનારા યુવક અને યુવતીને કોઈ પણ આયોજક ભવિષ્યમાં ગરબા મેદાનમાં પ્રવેશ ના આપે એવું થવું જોઈએ, એવું આયોજન થવું જોઈએ. અને સરકારે પણ એ અંગે દિશા દિશા નિર્દેશ આપવો પડે. દુઃખની વાત પદ્મકાંતભાઈ એ છે કે બે વર્ષ અગાઉ બે વર્ષ અગાઉ સુપ્રીમ કોર્ટે આપેલી ગાઈડલાઈન મુજબ જે બાર એક વાગે ગરબા બંધ થઈ જતા હતા એ વળી પાછા મળસ કે ત્રણ ચાર વાગ્યા સુધી ચાલુ થયા. અને આવા દૂષણો એમાં સૌથી વધુ થાય છે. મા બાપો ચિંતા કરે છે, પરંતુ અઢાર વર્ષની છોકરી પોતાની મરજીથી મેરેજ કરે તો કાયદો એને છૂટ આપે છે. આ બધામાં હાથ બંધાયેલા છે. સાધુ સંતોએ આની જાગૃતિ ફેલાવવી જોઈએ. હિન્દુ સમાજને, વાલીઓને, મા બાપને નાનપણમાંથી એમના જયારે બચ્ચાઓ પેદા થાય ત્યારથી એમને સનાતન ધર્મ વિશેની એમણે સમજ આપવી જોઈએ અને એ વિશે તૈયાર કરવા જોઈએ. આપણે પત્રકારિત્વમાં છે એટલે આપણે ઘણી વખત જોઈએ છે કેટલાક બૌદ્ધિક, માફ કરજો, આપ સંત બેઠા છે એ વિધર્મી શબ્દ વાપરે છે, હું સ્પષ્ટ કહું કે એવા મુસ્લિમ બૌદ્ધિકોએ એક સવાલ કર્યો કે અમારે ત્યાં મુસ્લિમ બાળક હોય એ નમાજ પાંચ નમાજ પઢવા જાય એના માટે મા બાપ તૈયાર થાય છે, તો આપ મા બાપોને એવી રીતે તૈયાર કરો કે મંદિરમાં જાય, એ સનાતન ધર્મને જાણે, એ હિન્દુ સંસ્કૃતિને જાણે, તો જ તમે આ વિકૃતિને ફેલાતી અટકાવી શકશો. બાકી તમે આવા જે કાયદાની છૂટછાટ પામેલા પુખ્ત વયના યુવક યુવતીઓ છે એ આ પ્રમાણે કરતા રહેશે, બધા નથી કરતા, સો એક જ ટકો છે.
જી જી હું માનું છું હું માનું છું હું દેવેશભાઈ માનું છું કે એક ટકો લોકોની ખરાબીના કારણે આજે નવી પેઢી જે છે એ ધર્મ તરફ વળી છે. એના માટે સાધુ સંતોના પ્રયાસોને પણ આપણે બિરદાવવા જોઈએ. હું એમ માનું છું કે પહેલાંના લોકો એટલે ભગવદ્ ગીતા લોકો વાંચતા થઈ ગયા છે. લોકો મંદિરે દર્શન કર્યા પછી જ પરીક્ષા આપવા જાય, મંદિરે દર્શન કર્યા પછી જ કોઈ સારા કામ માટે નીકળે. નિયમિત મંદિરે દર્શન કરવા જવું એક પ્રણાલિકા પડી ગઈ છે, એક સંસ્કાર પડી ગયા છે. આ બધું જે પહેલાં હતું એના કરતાં પ્રમાણ વધ્યું છે, સારું છે અને એને આવકારવું જોઈએ. પરંતુ હું આવીશ દેવનાથ બાપુ પાસે. દેવનાથ બાપુ, એક અલ્ટિમેટમ ના આપવું જોઈએ કે આવા વ્યવસાયિક ગરબા આયોજકોને પરવાનગી મળવી જોઈએ નહીં?
માની લો કે પરવાનગી મળી તો એ એના ગ્રાઉન્ડની અંદર, ગરબાના ગ્રાઉન્ડમાં કોઈ પણ અશ્લીલતા થઈ કે કોઈ પણ ઘટના બની, એના માટે સીધો જ એની સામે કોઈ એવો મોટો કાયદો લાવવો જોઈએ કે એ દસ પંદર વર્ષ સુધી બહાર નીકળવો ના જોઈએ. રાજકોટમાં પોલીસે જાહેર કર્યું કે પોલીસ કમિશનરે જાહેર કર્યું, એ બહુ અગત્યની વાત હું આપણા ધ્યાન ઉપર મૂકું છું. નવરાત્રિ દરમિયાન ચાર છ કલાક માટે કોઈ પણ યુવાન યુવતીને એ હોટલમાં રૂમ આપવી નહીં, ભાડે આપવી નહીં, અને જો આપેલી હશે તો એ હોટલના માલિકને પણ એની સામે કાયદેસર કાર્યવાહી થશે અને પેલા લોકો સામે પણ થશે. કંઈક કંઈક આવું લગામ ખેંચવી પડશે, કસવી પડશે. એમાં આપના વિચારો શું છે?
ચોક્કસ ચોક્કસ એક ગાઈડલાઈન તૈયાર થવી જોઈએ. ભાઈ, એક આપણે ત્યાં પરવાનગી આપે છે તો એની ગાઈડલાઈન તો હોવી જોઈએ કે ભાઈ આપી દીધી ખાલી એ ગમે તે કરો એવો નહીં. એ ગાઈડલાઈન આ મર્યાદા છે ને મર્યાદાથી આગળ આગળ તમે કઈ તમારે ત્યાં થશે તો એના સીધે સીધા તમે જે આયોજક રહેશે. ચોક્કસ ગાઈડલાઈન તૈયાર થવી જોઈએ અને એને શરતે જ આપવી જોઈએ. અગર તમે એમાં ગુનાગાર થશો તો તમે પંદર વીસ વર્ષની તમને સજા ભોગવવી. તો મારો માનવો ચોક્કસપણે એ ગાઈડલાઈન તૈયાર થવી જોઈએ, ગાઈડલાઈન પ્રમાણે આપવી જોઈએ. અને નવરાત્રી જેવા આવા તહેવારોના દિવસો હોય ત્યારે જે આપ જે રાજકોટની વાત કરી એ બિલકુલ સાચી વાત છે કે રાજકોટની અંદર કે ગમે ત્યારે તમને ચાર થી આઠ દસ કલાક સુધી હોટલ નહીં મળે રાત્રિને ટાઈમ, એટલે નહીં જ મળવી જોઈએ. કેમ કે ઘરથી છોકરા નીકળે, ઘરથી છોકરીઓ નીકળે, એટલે સંસ્કારી ઘરોના તો નથી નીકળતા. જે પણ આવા કોઈ હોય, જે વડોદરામાં જે લોક કર્યો છે, કૃત્ય કર્યો છે, આવા લોકો હોય જે નીકળતા હોય છે, એને ધર્મની કા સમાજની કઈ પડી નહીં હોય, એને કોઈ બદનામી નહીં, કોઈ કઈ પડી ન હોય, તો આવા લોકોને ક્યાં પણ કોઈ સેફ્ટી ન મળવી જોઈએ. એના માટે આવી ગાઈડલાઈન કરવી જરૂરી છે. એમાં બે બેનો એમનો સમન્વય કરવો જરૂરી છે. ધર્મના લોકો છે એને પણ એક ગાઈડલાઈન તૈયાર કરવી જોઈએ. કોઈ આવો થાય છે અથવા આના પ્રશાસનને બેને સાથે મળવીને સમન્વયથી એક કામ કરવો જરૂરી છે, અગર આને અટકાવવો હોય તો. અને પછી એક વાત આપના માધ્યમથી કહું છું, વીઆર ન્યૂઝના માધ્યમથી કહું છું, જે પણ આજના યુવાઓ સાંભળે છે એને કહું છું કે આપણો ધર્મ છે, આપણે ધર્મની આપણે ઇજ્જત નહીં કરીએ, આપણી એની રિસ્પેક્ટ નહીં કરીએ તો બી નહીં કરે. ધર્મી આવે ને આપણે ધર્મની રિસ્પેક્ટ નહીં કરે. આપણે ધર્મની આપણે જ કદર કરવાના છીએ, રિસ્પેક્ટ કરવાના છીએ, આપણે જ એની મર્યાદામાં રહેવું પડશે, તો જ આપણો ધર્મ આપણે બચાવી શકશું. આપણે જ ઉઠીને આપણા ધર્મની બધી કરશું તો પછી આપણા ધર્મને કોણ ઇજ્જત આપશે, કોણ એની કદર કરશે? એટલા માટે દરેક યુવાનોને કહું છું, કોઈ ભી કામ કરવો મર્યાદામાં રહીને કરવો, તો જ આપણને સારો લાગશે ને આપણે ધર્મની જે જયકાર થશે. તો તમે ધર્મથી બહાર નીકળે ને ધર્મ ઉપર નિશાન કોઈ લોકો કરે, આંગળી એને સામે કરે એવો કામ કરશો તો તમે પણ બદનામ થવાના છો, સાથે સાથે ધર્મને પણ બદનામી થશે.
જી જી બિલકુલ. હું સુખરામ બાપુ પાસે આવી. સુખરામજી, આપને એમ લાગે છે કે આ જે કંઈ દ્રશ્ય જોયું આપણે જોઈ રહ્યા છીએ અત્યારે મેદાનમાં, ગરબાના મેદાન ઉપર, અને જે અશ્લીલતાની ચરમસીમા હતી, પરાકાષ્ઠા હતી, એ કોઈપણને પણ આમ બિલકુલ આમ નીચા જોનું કરી દે, શરમથી માથું ઝૂકી જાય એ જાતની ઘટના છે. જો સબક શીખવવો હોય આ લોકોને તો સુખરામ બાપુ, આપ માનો છો કે પોલીસે તાત્કાલિક જે પણ કરવું પડે, કાયદેસર પગલાં લેવા પડે કે કાયદાની ઉપર જઈને પણ પગલાં લેવા હોય તો યુનાઇટેડ ગરબાને તાત્કાલિક બંધ કરાવી દેવા જોઈએ આજ રાતથી જ, આજ રાતથી? આવું આવું કેમ ન થઈ શકે?
જી
અને બીજું કે તમારા જેવા દેવનાથ બાપુ છે, સુખરામદાસ બાપુ છે, બીજા ઘણા બધા સંતો મહંતો છે, ગુજરાતની જનતા ખૂબ આદર સત્કાર કરે છે, એ લોકોની એક ટીમ બને કે આવી જ્યાં જ્યાં અશ્લીલતા થતી હોય ત્યાં પોતે પહોંચી જાય અને ગરબા બંધ કરાવે. આવું કંઈ કે તમે આપના આપના સત્સંગીઓ, આપના જે શિષ્યો છે ખૂબ મોટા પ્રમાણમાં હોય છે, આ પોતે ના જઈ શકો તો આપની એક ટીમ બને, એક શક્તિદર જેવું બને કે જે આવી અશ્લીલતાને રોકવા માટે ગરબા બંધ કરાવવાની તાકાત પણ ધરાવતા હોય. યુનાઇટેડ ગરબા આજથી જ બંધ થવા જોઈએ એમ માનો છો?
જી, હું આપની વાતથી સહમત છું. માની લો ગઈકાલે એ ઘટના ઘટી તો આજે એ ગરબો સંપૂર્ણ રીતે બંધ રાખવા માટે આપણે સૌને પ્રયાસ કરવો જોઈએ. અત્યારે આ ગરબા ગરબાને નામ ઉપર ગેરધંધા થઈ રહ્યો છે. પૈસા લઈ લઈને લોકોને આખી રાત નચાવે છે. હમણાં ક્યાંક કોઈ રાજ્યને અંદર, આપણા ગુજરાતમાં ની અંદર કોઈ સિટી છે, સિટીની અંદર કિંજલ દવે આપણે કૃષ્ણ ભગવાનને પાછળના ભાગમાં ફોટાવાળા કપડાં પહેરીને નચાવતી હતી બધાને, અને એ લોકો પોતે અર્ધ અડધા કપડાં પહેરીને એ લોકોને નચાવતા હોય, સામેવાળા પણ અડધા કપડાં પહેરીને નાચતા હોય. એટલે આ સમાજની અંદર બહુ દૂષણ આવી રહ્યા છે. એટલે અમે તો ઈચ્છીએ છીએ કે આ સમાજ સુધરે. અમે તો બધા પોતપોતાના ધર્મને સાથે લઈને, પોતપોતાના સેવકોને સાથે લઈને આ બધા સમાજને જાગૃતતા માટે કરીએ છીએ. હું આપને પણ પદ્મભાઈ, આમ આપને પણ સાધુવાદ આપું છું કે આપ પણ એક સાધુ તરીકેના જ કામ કરી રહ્યા છો. આ સમાજમાં જ્યાં જ્યાં ગંદકી ફેલાય છે ત્યાં ત્યાંનું સંતોનું કામ છે એ ગંદકી સફાઈ કરાવવાનું. તો અમે આપને ચેનલને માધ્યમથી રાજ્ય સરકાર જે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે, સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આવા ગરબાઓને, આવા જ્યાં પાર્ટી પ્લોટમાં રાસ ગરબા થતા હોય એને મંજૂરી જ ન મળવું જોઈએ. અત્યારે શેરી ગરબાની અંદર કેવું સરસ મજાના નેચરલ જે નાની નાની અમારી દીકરીઓ દીકરીઓ છે એ બધા રાસ રમે છે, અને અત્યારે આની અંદર દારૂ પી પીને બધા લોકો રાસ રમતા હોય અને દારૂ પી પીને સમાજની અંદર ગંદકી ફેલાતા હોય. અત્યારે આવા દ્રશ્ય ગઈકાલે જે બન્યા એ અમે પોતે આપણા આંખથી જોઈ શકતા નથી, અને જોઈને તો આપણને વિચાર આવે કે આ સમાજ કઈ દિશામાં જઈ રહ્યું છે. રાસ ગરબાને રાસ ગરબાને કલંક લગાવનાર આવા પ્રસંગો છે, એટલે આવા પ્રસંગો બંધ થવું જોઈએ. અને અમે પણ દેવનાથ બાપુ છે, હું છું, અન્ય ઘણા બધા સાધુ સંતો છે, સ્વયંસેવકોને સાથે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપશે અને આવનાર સમયની અંદર આવા ગરબાઓને પરમિશન ન મળે એવું અમે સરકારશ્રીને પાસેની માંગણી મૂકીએ, માંગણી માંગશું.
જી જી હું દેવેશભાઈ પાસે આવીશ. દેવેશભાઈ, પોલીસે આજે આખા દિવસ દરમિયાન શું કામગીરી કરી એ કંઈ જાણવું છે કે કામગીરી કર્યા વિના ચૂપચાપ તમાશો જોઈ રહી છે? Number one, C C T V footage કબજે કરવા માટેનો પ્રયાસ થયો કે કેમ? આમ તો વાયરલ થઈ ગયો છે, કશું એ એનું સ્પષ્ટતા કરવાની જરૂરત નથી, છતાં પુરાવા માટે સીસીટીવી જો એ કબજે કરે એવું કરી શકે અને એ જે યુવાન અને યુવતી છે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરી છે કે કેમ? અને ત્રીજું, પોલીસ અધિકારીઓના પોતાના સગાવાલા મિત્ર મંડળ માટે જે પાસ આપીને પહોંચાડીને જે ઓબ્લાઇઝ કરવાની જે પ્રયત્નો થાય છે એના કારણે ગરબા આયોજકો મુસ્તાક બની ગયા છે. અમારું કોઈ કશું વાળ બી એનો પાડી વિખેરી નહીં શકે, વાળ પણ નહીં પાડી શકે, આવા એક ઘમંડમાં ફરતા હોય છે. આ ઘમંડ જ એમને બચાવ કરે છે, આ એક કવચ બને છે એમના પાસ જે લોકોને ઓબ્લાઇઝ કરે છે. એ વાત સાચી છે?
બસ, પ્રશાસનને પણ ગરબે ઘૂમવાનો હવે શોખ થઈ ગયો છે, માટે એમને વીઆઈપી પાસ મળે છે દરેક મોટા ગરબા આયોજનોની અંદર. એમને ઇન્વાઇટીસ થાય છે, આરતી ઉતારવા માટે બોલાય છે, ગરબે ઘૂમવા માટે બોલાય છે, પૂરી પોલીસ ટીમને ગરબા રમવા માટે મેદાન અપાવી દેવાય છે. એટલે આ બધું ચોક્કસપણે એમને એક પીઠબળ ગણી શકાય પદ્મકાંતભાઈ, અને એના કારણે એ લોકો મુસ્તાક હોય એ વાત સાથે પણ હું સંમત છું.
જી
મહત્વની વાત એ છે કે આ જે ઘટના બની ત્યારે ત્યાં હજારો ખેલૈયા હતા, પરંતુ હવે મારે શું, એ જે ભાવના આપણા સમાજમાં વિસ્તરી રહી છે. બીજું કે પોલીસે આ, મેં આપને કહ્યું કે ખુદ ગરબા આયોજકોએ જે હજી સુધી નથી કર્યું, એમણે આના સીસીટીવી કેમેરાના ફૂટેજ પોલીસને આપીને પગલાં લેવા માંગણી કરવી જોઈએ, જો એમણે આદ્ય શક્તિની આરાધનાના નામે આવા મોટા ગરબાના આયોજનો કરવા હોય તો.
તો યુનાઇટેડ વેના ગરબા આયોજકોએ જ આગળ આવવું જોઈએ. જો એ લોકો આગળ ના આવે તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે હમણાં જેમ વિધર્મીઓ માટે અથવા તો એમના ત્યાંના જ એક સ્ટોલમાં વીસ રૂપિયાની પાણીની બોટલના રૂપિયા પચાસ લેવાયા તેનો વિરોધ કર્યો, તો એ પ્રમાણે એમણે પહોંચવું જોઈએ. સાધુ સંતોએ એમની સાથે જવું જોઈએ, તો જ આ લોકોને પાઠ ભણાવી શકાય. અને જો ગરબા આયોજકો, અરે ગરબા ખેલૈયાઓ ગરબાના મેદાન સારા નથી હોતા અને ગરબા એક દિવસ બંધ કરાવી શકતા હોય, તો સનાતન ધર્મને માટે, આપણી સંસ્કૃતિના બચાવવા માટે થઈને સાધુ સંતો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળે મેદાનમાં જવું જોઈએ અને તમે શું પગલા લીધા છે એનો સવાલ કરવો જોઈએ. તો કાલથી આયોજકોની પણ આંખ ઉઘડી જશે, એ લોકોને પણ એટલો અંદાજ આવી જશે કે હવે આપણે આગળ આવીને કરવું પડશે. મેં અગાઉ કહ્યું એમ કે આ સીસીટીવી ફૂટેજને આપી એમણે પોલીસ પાસે માંગણી તો કરવી જ જોઈએ, પરંતુ સાથે સાથે એને એટલા વાયરલ નામજોગ કરવા જોઈએ કે બીજા કોઈ પણ આયોજકો અમને ભવિષ્યમાં પણ પોતાના ગરબામાં પાસ માટે એલાઉ ના કરે, કારણ કે પાસ એ હવે ધંધો થઈ ગયો છે.
ના, બિલકુલ. અને અત્યારે અત્યારે મળતી માહિતી મુજબ એક વકીલ શ્રી પોલીસ સ્ટેશન પહોંચી ગયા છે અને ફરિયાદ કરવા માટે તેઓ આગ્રહ ફરિયાદ લેવા માટે આગ્રહ કરી રહ્યા છે. આ આખો વિષય એવો શરમજનક કિસ્સો છે કે આપણા સનાતન ધર્મીઓ માટે આઘાતજનક પણ છે. હું માનું છું કે ચર્ચાથી વાત પૂરી થવી ના જોઈએ. ચર્ચા કરી આપણે સંતોષ માની લીધું કે સનાતન ધર્મના આપણે રક્ષક બની ગયા, આપણે રખેવાળ બની ગયા, જય શ્રી શંકર, જય માતાજી એમ કહીને ઊભા થવાનું નથી. કંઈક નક્કર થવું જોઈએ, કંઈક ઠોસ થવું જોઈએ અને આપણા સાધુ સંતો મહંતો આ માટે આપણને માર્ગદર્શન આપે એવી અપેક્ષા સાથે અહીં ચર્ચાનું સમાપન કરે છે. આ હતી વાત અત્યારની પાવર પ્લે કાર્યક્રમમાં. ફરી નવા વિષય સાથે મળીશું પાવર પ્લે કાર્યક્રમમાં. અત્યારે રજા આપશો. નમસ્કાર.